આજથી ગણેશોત્સવનો પ્રારંભ. લક્ષ્મી વિલાસ પેલેસમાં રાજવી ઠાઠ સાથે બાપાનું આગમન. અમદાવાદ, રાજકોટમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ પંડાલ. પંજાબમાં છત પરથી હેલિકોપ્ટર ઉડ્યું, આખે આખી બિલ્ડિંગ પાણીમાં સમાઈ. ગુરદાસપુરમાં ચારસો વિદ્યાર્થીઓ, શિક્ષકો ફસાયા. રાવી નદીમાં પૂર. કરતારપુરમાં ગુરુદ્વારા પાણીમાં ગરકાવ. પાકિસ્તાનમાં કરતારપુર સાહિબ ગુરુદ્વારા પાણીમાં ડૂબી ગયા છે. પંજાબમાં સતત વરસાદને કારણે નદીઓ પૂરની સ્થિતિ સર્જાઈ છે. નવરાત્રીમાં છૂટાછવાયા વરસાદની અંબાલાલની આગાહી. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા સાથે બે દિવસ વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં આજથી બે દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જેને પગલે આજે છોટાઉદેપુર, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી જેવા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં બે દિવસ સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આજે સવારે છ વાગ્યે ધરોઈ ડેમમાંથી એકાવન હજાર આઠસો અડતાલીસ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેના પગલે સાબરમતી નદીના પાણીનું સ્તર ખૂબ જ વધ્યું છે. સંત સરોવર ડેમમાંથી પણ ચોરાણું હજાર છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેથી સાબરમતી નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. સાબરમતી નદીમાં છોડવામાં આવેલા પાણીના પગલે અમદાવાદ શહેરના ઓગણીસ વિસ્તાર અને જિલ્લાના એકસો તેત્રીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ સો જેટલા સાપ મળી આવ્યા છે.